સુરત શહેરમાં જૈન ધર્મના અંતિમ તીર્થંકર શ્રી મહાવીર સ્વામી જન્મ કલ્યાણક દીનની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ દ્વારા સુરત શહેરમાં વિવિધ જગ્યાએ જ્ઞાતિ જાતિના ભેદભાવ વિના શુદ્ધ ઘીના 1 લાખ જેટલા બનાવેલા લાડુનું વિતરણ કરાયું હતું. શ્રમણ ભગવાન મહાવીરે માત્ર જૈનોના જ નહીં, સમગ્ર વિશ્વના મહાન જ્યોતિર્ધર છે. વૈચારિક ક્ષેત્રમાં પ્રભુ મહાવીરની જીવન દ્રષ્ટિ જેટલી ઉદાર, સહિષ્ણુ અને સમન્વયવાદી હતી, એટલી જ આચાર ક્ષેત્રમાં કઠોર રહી હતી. ભગવાન મહાવીરના સમગ્ર જીવન દર્શનને માત્ર બે જ શબ્દોમાં મૂલવવું હોય તો તેમ અવશ્ય કહી શકાય કે તેમના વિચારમાં ઉદારતા અને આચારમાં કઠોરતા હતી. આજે સુરત ખાતે શ્રી મહાવીર સ્વામી જન્મ કલ્યાણક દિનની ભવ્ય ઉજવણી કરાઈ હતી. જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ દ્વારા સુરત શહેરમાં વિવિધ જગ્યાએ જ્ઞાતિ જાતિના ભેદભાવ વિના શુદ્ધ ઘીના 1 લાખ જેટલા બનાવેલા લાડુનું વિતરણ કરાયું હતું. આ શુભ અવસરે સાંસદો, ધારાસભ્યો, કોર્પોરેટરો, વિવિધ સમાજના મહાનુભાવો, જૈન અગ્રણીઓ હાજર રહ્યા હતા.
નીરવ શાહ, વરિષ્ઠ રાષ્ટ્રીય સંગઠન મંત્રી, શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ.
આજે શું દિવસની પવિત્રતા છે અને શું કાર્યક્રમ?
ચૈત્ર સુદ તેરસ, ભગવાન મહાવીર સ્વામી જન્મ કલ્યાણક દિન અને આ દિવસે સમસ્ત ભારત વર્ષના તમામ જૈનો અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ, પરોપકારની પ્રવૃત્તિઓ આ ભગવાનના જન્મ કલ્યાણકના દિનના ઉપલક્ષમાં કરતા આવ્યા છે. શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ સુરતના માધ્યમથી છેલ્લા કેટલાક વર્ષોથી સુરત શહેરના અનેકવિધ વિસ્તારોમાં 1 લાખ કરતા વધારે લાડુઓનું, શુદ્ધ ઘીથી બનાવેલા લાડુઓ દ્વારા શહેરના પ્રજાજનોનું મોં મીઠું કરાવવામાં આવે છે. અને અત્યારે પણ આપ જોઈ રહ્યા છો કે સ્ટાર બજાર નીચે અહીંયા 1 લાખથી વધારે લાડુઓનું સુરતના વિતરણ થવામાંથી આ એક સેન્ટર છે, જ્યાં આજે આપણે અહીંયા મોં મીઠું કરાવવા જઈ રહ્યા છીએ, મોં મીઠું કરાયું છે.